Sabarkantha જિલ્લાના ઈડરમાં ગત સાંજથી ધોધમાર વરસાદને કારણે શહેરમાં જળબંબાકારની સ્થિતિ સર્જાઈ. ઈડરની આત્મવલ્લભ હોસ્પિટલમાં ઢીચણ સમૂહ પાણી ભરાતા દર્દીઓ અને હોસ્પિટલ સ્ટાફને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો. હોસ્પિટલના કમ્પાઉન્ડ અને અંતરિમ ભાગમાં કેડ સમૂહ પાણી ભરાયું છે, જેના કારણે 15થી વધુ દાખલ દર્દીઓને મુશ્કેલી પડી. આ હોસ્પિટલમાં અંતરિયાળ વિસ્તારમાં દર્દીઓને માત્ર 1થી 100 રૂપિયામાં ઓપરેશનની સુવિધા આપવામાં આવે છે, પરંતુ પાણી ભરાવાના કારણે ઘણા દર્દીઓ સારવાર વિના પરત મોકલવા પડ્યા. આ સમસ્યા વર્ષોથી ચાલતી હોવા છતાં ઈડર નગરપાલિકા અને સ્ટેટ હાઈવે ઓથોરિટી દ્વારા પ્રી મોન્સૂન કામગીરી નિષ્ફળ રહી છે. હોસ્પિટલમાં પાણી ભરાયા છે, દર્દીઓ તેમના સગા સંબંધીઓને હાલાકીનો સામનો કરવાનો વારો આવ્યો છે. આ સમસ્યા વર્ષોથી ચાલતી હોવા છતાં ઈડર નગરપાલિકા અને સ્ટેટ હાઈવે ઓથોરિટી દ્વારા પ્રી મોન્સૂન કામગીરીમાં નિષ્ફળ સાબિત થયા હોય તેવું લાગી રહ્યું છે. ઈડરની આત્મવલ્લભ હોસ્પિટલમાં ઢીચણ સમૂહ પાણી ભરાતા દર્દીઓ અને હોસ્પિટલ સ્ટાફને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો. હોસ્પિટલના કમ્પાઉન્ડ અને અંતરિમ ભાગોમાં કેડ સમૂહ પાણી ભરાયું, જેના કારણે 15થી વધુ દાખલ દર્દીઓને મુશ્કેલી પડી. આ હોસ્પિટલમાં અંતરિયાળ વિસ્તારના દર્દીઓને માત્ર 1થી 100 રૂપિયામાં ઓપરેશનની સુવિધા આપવામાં આવે છે, પરંતુ પાણી ભરાવાના કારણે ઘણા દર્દીઓને સારવાર વિના પરત મોકલવા પડ્યા. આ સમસ્યા વર્ષોથી ચાલતી હોવા છતાં ઈડર નગરપાલિકા અને સ્ટેટ હાઈવે ઓથોરિટી દ્વારા પ્રી મોન્સૂન કામગીરી નિષ્ફળ રહી છે. હોસ્પિટલના અંદરના ભાગે કેડસમાં પાણી ભરાયા હતા. Sabarkantha જિલ્લાના ઈડરમાં ગત સાંજથી ધોધમાર વરસાદને કારણે શહેરમાં જળબંબાકારની સ્થિતિ સર્જાઈ. આજ અંગે વધુ વાત કરીશું. સંવાદદાતા જુગનુ ફોનલાઈન પર જોડાયા છે. જુગનુ, હોસ્પિટલમાં કેડસમાં પાણી ભરાયા, દર્દીઓ સગા સંબંધીને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે, કેવી પરિસ્થિતિ?
અનિલ, Sabarkantha જિલ્લાના ઈડરમાં ભારે વરસાદ થતા ઠેર ઠેર પાણી ફરી વળ્યા હતા. નોંધનીય છે કે જે રોડ બનાવવામાં આવે છે, રોડ અણઘડ આયોજન કરીને બનાવવામાં આવે છે, જેના કારણે વરસાદી પાણીનો નિકાલ થતો નથી અને તેના કારણે હોસ્પિટલ સહિતની જગ્યાઓમાં પાણી ભરાઈ ગયા હતા. ઈડરની આત્મવલ્લભ હોસ્પિટલના કમ્પાઉન્ડ સહિત અંદરના વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા હતા, જેના કારણે દર્દીઓને હાલાકી ભોગવવી પડી હતી. તો આ ઉપરાંત ઈડરના જે પ્રવેશ માર્ગ છે ત્યાં જ જે રેલવેનો અંડરપાસ બનાવવામાં આવ્યો છે તે પણ સ્વિમિંગ પુલ હોય તેવો બની ગયો હતો. વાહન વ્યવહારને અસર થઈ છે અને આ ઉપરાંત અંડરપાસની અંદર ધોધ પડતો હોય તે રીતે ઈડર શહેરનું જે પાણી હતું તે બધું પડી અને તે રોડ હાલમાં બંધ કરી દેવામાં આવ્યો છે. તો હોસ્પિટલના ટ્રસ્ટી મંડળ દ્વારા અનેકો વાર ત્યાં આત્મવલ્લભના ટ્રસ્ટી મંડળ દ્વારા અનેકવાર રજૂઆત કરવામાં આવી હતી કે ભાઈ, જે પાણી નિકાલની યોગ્ય વ્યવસ્થા ગોઠવવામાં આવે છે, જે રોડ ઊંચા કરી દેવાયા છે તે નીચા કરવામાં આવે. આમ છતાં વહીવટી તંત્રે સાંભળ્યું નહીં, આડેધડ જે રોડ બનાવી દીધા છે, રસ્તા પુરાણ કરી દીધા છે, તેના કારણે પાણી બધું હોસ્પિટલમાં ફરી વળ્યું હતું અને દર્દીઓને હાલાકી ભોગવવી પડી હતી. જી.
આભાર માહિતી આપવા માટે.